સપના તો બધાના હોય છે, પણ વૈજ્ઞાનિક દિલવાળાનું એક જ સપનું, પોતાનો યુનિક અને હાઈ ઇન્કમ બિઝનેસ કરવો. શું તમે પણ સાયન્સ બેકગ્રાઉન્ડથી છો અને પોતાનો એક યુનિક બિઝનેસ કરવા માંગો છો? આપનું સ્વાગત છે એનવિટ્રો લેબોરેટરીઝમાં, જ્યાં મળે છે તમને સીધું સોલ્યુશન. એનવિટ્રો લેબોરેટરીઝ કે જે તમને આપે છે સંપૂર્ણ લેબ ટેસ્ટિંગ સેટઅપ અને એ પણ એસઓપી સાથે, કે જેમાં છે એફએસએસઆઈ અને એગમાર્ક જેવા મહત્વના સર્ટિફિકેશન અને મોડર્ન લેબ ઇક્વિપમેન્ટ્સ, તમામ પ્રકારના ટેસ્ટિંગ મટીરિયલ તેમજ લેબ ટેસ્ટિંગ માટે જરૂરી ગ્લાસવેર તથા કેમિકલ્સ. આ બધું તો તમને મળશે જ અને અહીં મળશે જ્ઞાન પણ, જેમાં એફએસએસઆઈ, એગમાર્ક, હલાલ, અપીડા, આઈએસઓ, બીઆઈએસ, જીએમપી વગેરે જેવા સર્ટિફિકેશન્સ તેમજ સંપૂર્ણ લેબ ટેસ્ટિંગ ટ્રેનિંગ. અને હા, તમારા લેબ બિઝનેસને કેવી રીતે ગ્રો કરવું એનું સંપૂર્ણ માર્ગદર્શન તો ખરું જ. કહેવાય છે ને, જ્ઞાન હોય તો રસ્તો ખુદ બને છે, પણ યોગ્ય માર્ગદર્શન હોય તો મંજિલ આપોઆપ મળે છે અને એ જ માર્ગદર્શન આપે છે એનવિટ્રો લેબોરેટરીઝ. તો રાહ શેની જુઓ છો? આજે જ શરૂ કરો એક સેફ, ગ્રોઈંગ અને પ્રાઉડ બિઝનેસ જર્ની.
વધુ માહિતી માટે આજે જ એનવિટ્રો લેબોરેટરીઝનો સંપર્ક કરો.